Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે નવી રીતે રાયતા મરચાં બનાવીશું. રાયતા મરચાં બનાવવા માટે મેં અહીંયા લાલ લીલા મરચાં લઈ લીધા છે, તો તેને સારી રીતે કટ કરી લેશું. આપણા મરચાં કટ થઈને રેડી છે. એક ખાયણી લેશું, તેમાં ત્રણ ચમચી રાઈના કુરિયા લેશું, એક ચમચી વરિયાળી લેશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું, હળદર પાવડર નાખીશું, હિંગ પાવડર નાખીશું અને તેને સારી રીતે ખાંડી લેશું. આપણો મસાલો બનીને રેડી છે. તે હવે આપણે મરચાંમાં નાખીશું. એક લીંબુનો રસ નાખી સારી રીતે મિક્સ કરી દેશું. તૈયાર છે નવી રીતે રાયતા મરચાં. એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત બને છે. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.